મોહાલી તો.
ગાઈઝ, હવે નીકળી ગયા છે કડા જવા.
નાળાની જોગણી માનું મંદિર છે, રસ્તામાં આવે છે. તમે ઉદલ હા ગાઈસ, ઉદલપુર પહોંચી ગયા. હવે હાઈવે આવશે. ઉદલપુર ગામથી હાઈવે સુધીનો રોડ થોડો ખરાબ છે, પાણી ભરાયેલું છે. હવે ધીમે ધીમે ગાડી કાઢવી પડશે. પાણી ભરેલું છે, અને તમારે ધ્યાન રાખીને ગાડી ચલાવવી પડશે. કદાચ નીચે ખાડો પણ હોય અને ગટરનું પાણી લાગે એટલે સ્મેલ પણ આવે. અમને એવું લાગી રહ્યું કે તળાવમાં ગાડી જતી એવું લાગે. આવી જઈએ, પણ હવે નહીં, આવી જઈએ, પણ તો ગાડી અમારી નીકળી જાય.
મમ્મી.
બોલ.
સિદ્ધેશ્વરી યાત્રાધામ ગેટ આવી ગયો છે. ઘણા ટાઈમથી ઈચ્છા હતી કડા દર્શન કરવાની, આજે માતાજીનો હુકમ થઈ ગયો અને ફાઇનલી કડા પહોંચી ગયો.
પાર્કિંગમાં જવા દો. પાર્કિંગમાં.
ગાઈઝ, આ કડાનું બજાર છે. હવે દર્શન કરવા જઈએ છીએ બધા. ગાઈઝ, હવે મંદિરમાં અંદર દર્શન કરવા જઈએ છીએ. જય. આ છે વીર મહારાજનું મંદિર.
ગાઈસ, હવે પ્રસાદી લઈ લઈએ છીએ અહીંયાથી. ગાઈસ, જેનાક્ષી. ગાઈસ, હવે મંદિરમાં અંદર જઈએ.
આ ભાઈ લાઈનમાં હતો તો આગળ તામિલમાં.
ગાઈસ, આ મેન મંદિર છે. ગાઈસ, તમે પણ દર્શન કરી લેજો. આ છે કાળ ભૈરવ મંદિર. ચા પાણીની પણ વ્યવસ્થા છે બધી. આ ફૂલ મંદિર આખું. ગાઈસ, આ મંદિર છે મહાદેવજીનું, સિદ્ધનાથ મહાદેવ. ગાઈસ, આખું મંદિર જોઈ લેજો એકવાર. ગાઈસ, હવે નીકળીએ છીએ બહાર. ગાઈસ, હવે થોડું બજાર જોઈએ. ગાઈસ, જેનાક્ષી કંઈક લેવા રીસાણી છે.
ગઈ જવાનું મહેમાન.
ગાઈસ, જેનાક્ષીને ઢીંગલી લે આવી છે. શું લેવાનું? એ ગાઈસ, જોઈ લેજો બધું. ગાઈસ, બધી ઢીંગલીઓ છે.
બોલે બોલે એને મોટા
ગાઈસ, બધી ઘડિયાળો ને બધું ખાસું બધું છે. ગાઈસ, આ જેનાક્ષીઓને લીધું નાનું ઢીંગલું. એ લે તમે આગળ. ગાઈસ, હવે નીકળીએ છીએ ગાડી લઈને, આવીએ પાર્કિંગમાંથી પાછી.
ગાઈસ, દર્શન કરીને હવે ઘર બાજુ નીકળી ગયા છીએ.
બોલો.
હવે મહેસાણા જવાની તૈયારી કરી, મહેસાણા જઈએ છીએ.
ગાઈસ, હવે મહેસાણા તરફ જઈએ. ગાઈસ, કમાણા થઈને વિસનગર થઈને મહેસાણા.
શું કરાયું બરાબર.
એ ડીંગા, આપણું ટ્રેક્ટર જોશે, આપણું ટ્રેક્ટર જવાનો.
બીજું ટ્રેક્ટર આવ્યું ગાઈસ, ફસાઈ ગયેલું. એક તો આગળ ગયું ના બીજું આવ્યું. ગાઈસ, આ મધુરમ ડેરી છે.
જે આપણી દુકાન ઉપર સાસ વિકાય છે.
આપણી દુકાન ઉપર સાસ વેકાય. આ અર્બુદા ધામ છે. બોલ, શું કહેતી હતી કે?
બોલ આપી તને, હે એને એવું કહેવાય, હે બોલ.
ઢીંગલી બતાવો હતી. ગાઈસ, મહેસાણા પહોંચી ગયા છીએ હવે. માનવ આશ્રમ ચોકડી આવી ગયા. ગાય છો જવું તાર ડીમાર્ટમાં જવું? ઓકે, બોલ. ઢીંગલી પડી જઈ.
નવું બાંધકામ.
મહેસાણા સિવિલ હોસ્પિટલ બને છે મહેસાણામાં.
આ જૂનું બસ સ્ટેન્ડ.
આટલું જૂનું બસ સ્ટેન્ડ છે ગાઈસ.
તારે આઈસ્ક્રીમ ખાવાની? હા.
નહીં, નહીં લઈ આલવાની.
અને બુન માટે, નાની બુન માટે લેવાની ઘેર? ચમ? હા, ના, એ નો લેવાની હો, લેવાની. ચમ?
હું હોય કન, હું હોય કન.
દૂધ સાગર.
દૂધસાગર ડેરી. ગાઈસ, સહયોગમાં આઈસ્ક્રીમ ખાવા આવી ગયા છીએ. નું મેનુ. ગાઈસ, હવે આઈસ્ક્રીમ લઈ લઈએ. આઈસ્ક્રીમ. ગાઈસ, જેનાક્ષીએ કોણ લીધો છે અને બબીએ કોણ લીધો. એ મને આપના કોણ આપના. લે, મને આપના થોડો થોડો થોડો.
કાગળ હોરે બગડો નહીં, ખાઈ જાઓ.
ફટાફટ.
હવે જવાનું છે મોલમાં. મોલમાં ફરીને પછી ઘેર. ગાઈઝ, હવે વીમાર્ટમાં જઈએ. આ મોઢેરા બસ સ્ટેન્ડ. શું થયું? એ શું થયું? તાર ઊંચું થઈ ગયું લે. ગાઈઝ, વીમાર્ટમાં આવી ગયા છે. હવે ફરીએ વીમાર્ટમાં અંદર. તારું લેવાનું નહીં લેવું? મારે જઈએ હવે.
ગાઈસ, જેનાક્ષી રમવા.
લે, પકડી લે.
બા બોલાવો, બા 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 બા. નહીં લેવાનું એ રહ્યું. નહીં લેવાનું. શું દે બાપાને? નહીં લેવાનું. નહીં લેવાનું.
લેવાનું હો.
ગાઈઝ, હવે મેહોણા નીકળી ગયા, હવે સીધા જઈએ ઘેર.
ફોટો ચાલુ ના ચાલે.
પાપડ હું પાડ.
પસલા.
પથલા પથલા પથલા. શિવાલા સર્કલ. પસલા. ગાઈસ, ફાઇનલી હવે ઘરે આવવા થયા. પેલો કોક છોકરો સાયકલ ચલાવીને જાય છે. પેન્ડલ તૂટી ગયો, પગે ધક્કો મારા. ગાઈસ, ગલ્લા ભીખા કા બેહ્યા છે. શું કરો?
કોઈ નહીં, તો આખો દાડો થાકી ગયો. બાલી તો જ ઊંઘી જઈ મમ્મી.
છેલ્લા વાગે?